શ્રી સુંદરકાંડ સર્ગ બેતાલીસ તેતાલીસ. લંકા નગરીમાં વસતા લોકોએ અશોક વાટિકાના તૂટતા વૃક્ષોના કડાકા અને ઉડતા પક્ષીઓ જોયા, આથી ભયભીત થઈ ઉઠ્યા. સીતાની ચોકી કરતી રાક્ષસીઓ સીતાને પૂછવા માંડી કે તે કોનો દૂત હતો? તે એની સાથે શી વાત કરી તે અમને કહે. ત્યારે સીતા કહેવા માંડી કે અહીં કેટલાય માયાવી રાક્ષસો પોતાની માયાજાળ ફેલાવીને ફરતા હોય છે. તે કેવો રાક્ષસ હશે મને શી ખબર? તમે જ તેને ઓળખી શકો. બાકી મેં તો એને જ્યારથી જોયો છે ત્યારથી ભયભીત થઈ ઉઠી છું. સીતાનો આવો જવાબ સાંભળીને રાક્ષસીઓ રાક્ષસીઓ રાવણને ખબર આપવાને દોડી ગઈ. રાજા આવો જવાબ સાંભળીને રાક્ષસીઓ રાવણને રાજા રાવણનો સમાચાર આપ્યા રાજા રાવણને સમાચાર આપ્યા કે હે રાજન, આપણી અશોક વાટિકામાં એક બિહામણો વાનર આવ્યો છે. તેણે સીતાની સાથે કંઈક વાત કરી છે. અમને લાગે છે કે તે રામનો કોઈ દૂત હોવો જોઈએ. હે રાજન, આ વાનરે આપને ગમતી અશોક વાટિકા ખેદાન મેદાન કરી નાખી છે. આવા ભયાનક વાનરને આપ જ દંડ દેવાને લાયક છો. તેણે અશોક વાટિકાનો નાશ કર્યો છે. તમારી આજ્ઞા વિના સીતા સાથે વાત કરવાની હિંમત કોણ કરી શકે? આવી વાત સાંભળીને રાવણ ક્રોધથી સળગી ઉઠ્યો. તેની આંખોમાં આગના ચમકારા થવા લાગ્યા. તેણે પોતાના બહાદુર રાક્ષસોને આજ્ઞા કરી કે તમે જઈને વાનરને કેદ કરીને લઈ આવો. રાવણની આજ્ઞા થતાં જ એંસી હજાર રાક્ષસો હથિયાર ધારણ કરીને નીકળી પડ્યા. રાક્ષસોને આવેલા જોઈને હનુમાન પોતાનું પૂંછડું જોરથી જમીન પર પછાડ્યું અને ભયાનક ગર્જના કરી. તેની ગર્જના અને પૂંછડું પછાડતા તેનો પ્રતિધ્વનિ ઉઠ્યો કે આકાશમાં ઉડતા પક્ષીઓ જમીન પર પડી ગયા. પછી હનુમાનજીએ રઘુવીરનો જય જયકાર કર્યો. પછી રાક્ષસોને જણાવ્યું કે હું શ્રીરામનો દૂત હનુમાન છું, વાયુનો પુત્ર છું અને તમને સંહારવાની શક્તિ ધરાવું છું. યુદ્ધમાં મારી શિલાઓનો પ્રહાર થશે ત્યારે હજાર રાવણો પણ સામે ઊભા નહીં રહી શકે. હું લંકાને આજે આકુળ વ્યાકુળ કરીને તમને જોતા જ ચાલ્યો જઈશ. રામનો દૂત હોવાથી રાક્ષસો તેને પકડવા ચારે તરફથી દોડ્યા. હનુમાનજીએ ચારે તરફ જોયું. અશોક વાટિકાનો દરવાજો બંધ કરવાની ભોગળ તેની નજરે આવી. તે ખેંચી તેનું હથિયાર કરીને હાથમાં લઈને રાક્ષસોને મારવા લાગ્યો. કેટલાક રાક્ષસોને હનુમાન આકાશમાં ઉડીને પછાડવા લાગ્યા. થોડી વારમાં તો હનુમાનજીએ રાક્ષસોનું સૈન્ય છિન્ન ભિન્ન કરી નાખ્યું. આથી હનુમાનજી ફરીથી દરવાજા પાસે આવીને ઊભા રહ્યા. બચેલા રાક્ષસો રાવણ પાસે ગયા અને જે કાંઈ બન્યું હતું તે કહી સંભળાવ્યું. એક જ વાનરના હાથે પૂરા સૈન્યનો નાશ થયો તે સાંભળી રાવણની આંખો ચાર થઈ ગઈ. આથી તેણા તેણે પોતાના પ્રધાન પુત્ર જાંબુમાલીને આજ્ઞા કરી કે જાંબવાન, તું જલ્દી જઈ વાનરને પકડીને લઈ આવ. સર્વ રાક્ષસોને મારી હરાવ્યા પછી હનુમાનજીએ અશોક વાટિકાની મધ્યમાં ભવ્ય મહેલને જોયો.
અને તેને તોડી પાડવા છલાંગ મારીને ઉપર ચડી ગયા અને ભયાનક વિશાળ રૂપ ધરીને મહેલને તોડવા લાગ્યા. તેના એક વિશાળ સૂર્ય ઘુમ્મટને તોડીને તેને ગોળ ગોળ ઘુમાવવા માંડ્યું. આથી તેમાંથી અગ્નિ પેદા થઈ જઈ આખો મહેલ ભસ્મીભૂત કરી નાખ્યો. પછી ઘુમ્મટને નીચે ફેંક્યો. આથી પણ રાક્ષસો દટાઈને મરણ પામ્યા. ત્યાર પછી હનુમાનજીએ જય શ્રી રામ કહીને નીકળ્યા અને કહેવા લાગ્યા કે હું રામનો દૂત છું. રાવણ જેવા દસ દસ યોદ્ધા મારી સામે આવે ને તો પણ હું કોઈથી ડરનારો નથી. આમ કહીને હનુમાનજીએ ફરીથી ભયાનક ગર્જના કરી અને આકાશમાં ઉડીને તેણે રાક્ષસોને કહેવા માંડ્યું, હે નિશાચરો, મારા જેવા હજારો વાનરો અમારા રાજા સુગ્રીવની સેવામાં છે. અમે સૌ સીતાજીની શોધ માટે અહીં આવ્યા છીએ. કેટલાક વાનરો દસ હાથી સમાન બળવાન છે તો કેટલાક સો હાથી સમાન બળવાન છે તો કેટલાક હજાર હાથીનું બળ ધરાવે છે. સુગ્રીવની આજ્ઞા થતાં જ આ વાનરો અહીં આવશે, કેમ કે તમારા રાજા રાવણે રઘુકુળ મણી શ્રી રામની પત્નીનું સીતાજીનું હરણ કરીને રામ સાથે વેર બાંધ્યું છે. હવે તમારા સર્વનો ટૂંક સમયમાં જ નાશ થઈ જશે તે જાણી લેજો.